जरा बताइएगा, કમેન્ટ કરિએગા. ક્યાં મસ્ત હે તું એમને બધું. એ ક્યાં હુયા સંપલા લેવા આવ્યા હતા નિખિલભાઈ ને હું છું
મને ન કહેવાય ભાઈ.
નો કેમ કેમ છો બધા? મજામાં મજા છે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને આવી ગયો છું નવો વિડીયો લઈને. અને અત્યારે હું આવી ગયો છું સીધો મારા ગામમાં, કેમ કે બહાર હતો અમદાવાદ, રાજકોટ એ બાજુ હમણાં હતો, ફરતો હતો, તો ત્યાંથી આવ્યો એ બ્લોગ નથી નાખ્યો, કેમ કે બધો કેટલો બધો સામાન હારે હતો અને બીજું બધું કામકાજ હતું એટલે ન નાખી શકો. અને અત્યારે અમે નિખિલભાઈ ને અમારે અજીભાઈ ને બધા અમે જઈએ છીએ ઉના, કેમ કે અજીભાઈ ટાયર તો બદલાવી નાખ્યું, તો તમને બતાવું. આ ટાયર છે ઓલું હતું એ તો પૂરું થઈ ગયું, તો હાવ તો બદલાવવું પડ્યું. આ બદલાવી નાખ્યું. કેટલા લીધું?
તેત્રીસો.
તેત્રીસો. અને બધું થઈને ચાર હજાર પાંચ હજારમાં નાખી દીધું. બધું આડાવડો ખર્ચો બધો થઈ ગયો તો નખાઈ ગયો. શું છે નિખિલભાઈ, એટલા દી અમારી યાદ બાદ આવી હતી કે નહીં?
અરે યાદ તો આવે જ ને.
હું તો વાડી એમ કે નથી આવી, આજ તમારી યાદ હું આવે. તો હાલો અત્યારે અમે આટલી નીકળવાના હતા પણ વરસાદ આવી ગયો તો મોડું થઈ ગયું થોડું. તો અમે અત્યારે જઈએ છીએ બધા ઉના. તો હાલો તમને ઉના જઈને મળું. लग रहा है सच में हमको जरा बताइएगा, કમેન્ટ કરિએગા.
有人。
इसका नहीं हमरा। તો આ ચશ્મા લીધા છે અમે મસ્તના આઇકોનિક. હું આવા જ લઉં છું દર વખતે, કેમ કે આપણે મોઢા ઉપર બીજા સૂટ થતા નથી. તમને નિખિલભાઈ કેવા સૂટ થાય ચશ્મા?
એને ચશ્મા સૂટ જ નથી થતા.
ક્યાં બાત કરતા હે યાર. તો આ ચશ્મા લીધા છે અમે સો રૂપિયાના, એકસો વીસ કીધા એને, તો પછી કાંઈ ઓછું કરાવી કરાવી નહીં, કેટલું કરવું કા, પછી સો રૂપિયા આપી દીધા. સો રૂપિયાના ચશ્મા લઈને અમે આવી ગયા છે શિવાજી પાર્ક. કેદીનો આવ્યો નથી, મજા આવી ગઈ. વાવ ક્યાં મસ્ત હે તું એમને બધું. શું છે નિખિલભાઈ, તમે પછી હું આવ્યો પછી આવ્યા કઈ નહીં કોઈ જાય મહિના દિવસે આવ્યા જ નહીં.
ના રે ના,
ઓહો ક્યાં યાર, આ જાના चाहिए થોડા.
हाँ अपने काम में व्यस्त हो गए थे।
આપણે લે લપા લપમાં. તો અમે આવ્યા છીએ શિવાજી પાર્કમાં, તો ચાલો થોડુંક ફરી લઉં હમણાં ફેરો ને એટલે ફરી લઉં ને પછી હવે બીજું કંઈક ખરીદી કરવાની છે હજી. મારે અજયભાઈને કંઈક લેવાનું છે, હમણાં ખર્ચા બહુ કરે છે અજયભાઈ, એટલે એનું લેવાનું છે.
અચ્છા, એટલે ગાડીમાં જ કર્યો ખર્ચો, બીજે કઈ નથી કર્યો.
ગાડીમાં થોડુંક ખર્ચો પાંચ હજારનો કરી નાખ્યો થોડોક એવો, ને બીજો ખર્ચો હજી કરવાનો બાકી છે, તો એ પણ કરશું વહેલા મોડો. તમે કોઈક પૈસા આપો તો કરી નાખીએ અત્યારે જ, પણ તમે નહીં આપો મને ખબર છે.
કહેતા હોય તો સ્કેનર બીજા વિડીયો નાખી દઈએ.
સ્કેનર મોકલી દઉં તો તમે નાખી દેજો, ઠીક છે? ચાલો હું તમને શિવાજી પાર્ક બતાવું ને હું એમ જોઈ લઉં ને પછી મળીએ. અમારા નિખિલભાઈ બરફ ખવડાવે છે. કેટલા વાળી ડીશ ખવડાવો? કે છે વીસ વાળી, વીસ વાળી, વીસ વાળી ત્રણ. હા, એમ ગાડી નથી બોલવું.
યા ભાઈ ગૌરવે છે, જોઈ લીધું ને કોણ ગૌરવે.
એ મારે પછાવાળી.
એ ક્યાં હો ગયા યાર, એ ખોટું બોલવું.
આ કે મારે ફસાવાળી ખાવી હતી.
પચાસ રૂપિયા આપી દો એટલે પચાસ વાળી ખવડાવી દે. કા નીચે ઉગી ગયું તારે નીચે આવી ગયો હવે.
અહીંયા આને ઉગાડવાનો વિચાર નતો લાગતો.
આમ આમ કરતા, આમ આમ કરતા
તારા બાપા મારે મને.
વીડિયો જોઈ જાય તો એમ. સારું હાલો, બરફ ખાઈ લઈએ. બરફ આવી ગયો છે અમારે તો બધા. હા, ક્યાં કર રહ્યા થા ઇસમે? હાલો બરફ ખાઈ લઈએ, પછી આ ભાઈને ચંપલ લેવાના છે, ખાડા ખાડા લઈ લઈએ. પછી હજી ભાઈને મેકઅપ લેવાનો છે, મેકઅપ લઈ લઈએ. હાલો
ધોતી કોણ રહા હે?
તો હાલો આપણે બધું લઈને પછી ઘરે જઈએ. એ ક્યાં હુયા સંપલા લેવા આવ્યા હતા નિખિલભાઈ ને હું છું
મને નો ગમ્યા ભાઈ.
નો કે તો હવે લેવાના છે કે
હવે લેવા જ નથી, મૂડ ઉડી ગયો આવો.
બહુ કરી હવે.
હવે ઘેરે.
હાલો તો ભાઈ ઘેરે તમારે લેવાનું છે કઈ? હા તો લઈ લેજો. હાલો જઈ ઘેરે હવે. તો અમે આવી ગયા છે ઉનાથી ઘરે. અમારા નિખિલભાઈ આગળ ડાયલોગ બોલો. અમે ઘેર આવી ગયા છે અને હજીભાઈ એક કપડાની જોડી લઈ લીધી છે. ચાલુ ગાડીએ ચડ્યા એટલે બ્લોગનો એમાં બનાવ્યો. અને આ નિખિલભાઈએ બધું ઘરનો સામાન વસ્તુ લીધી છે. અને મેં મેં એક માઇક લીધું છે આપણે બ્લોગ બનાવવા હાટું. તો એ આગલા બ્લોગમાં હું એ માઇકમાં બોલીને તમને સંભળાવીશ. તમે મને કહેજો, જણાવજો કે કેવો અવાજ આવે છે, ફેર પડે કે નહીં એ મને કહેજો, તો મને ખબર પડે કે અવાજ સરખો આવે કે નહીં. એમ નિખિલભાઈ, સાચી વાત ને? હા એમ. તો આપણે આવા જ વિડીયો સાથે કાલે મળીએ, કેમ કે કાલે હજી હું અહીંયા જ છે, બે દિવસ અહીંયા જ છે, એટલે આપણે બે દિવસ બ્લોગ જ બનાવવાના છે. એટલે બે દિવસ એક ધારા બ્લોગ આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો એ માટે, અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મસ્ત એવી કમેન્ટ કરી દેજો. આપણે મળીએ બીજા વિડીયોમાં. Tata, bye bye.